આજના સમયમાં જ્યારે આપણા બાળકોમાં મોટા ભાગે સંયમ અને સુબુદ્ધિ જેવા સદગુણોનો મોટા ભાગે અભાવ જોવા મળે છે, ત્યારે તેમનું વિશેષ ધ્યાન રાખવું ખૂબ જરૂરી બની જાય છે. અને વળી આપણા દેશમાં સ્ત્રીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, છતાં શા માટે આપણી દીકરીઓ જ અસુરક્ષિત છે એ પણ એક ગંભીર પ્રશ્ન આપણી સામે વર્ષોથી અડગ ઊભો છે. ત્યારે આવા અસુરક્ષિત વાતાવરણ વચ્ચે જ્યારે આપણી દીકરીઓ કિશોરાવસ્થામાં પ્રવેશે છે ત્યારે તેમની વિશેષ કાળજી જરૂરી છે, કારણ કે એ નાની એવી ભૂલ પણ તેમને જીવનભરના એવા ઘા આપી શકે છે જે છેલ્લા શ્વાસ સુધી પણ ભૂલવા મુશ્કેલ બની જતા હોય છે. સુરતમાં આવી જ એક ઘટના બની છે જેમાં એક સગીર દીકરીની એક ભૂલે તેના જીવનને અંધકારમાં ધકેલી દીધું હતું. શું છે આ ઘટના, તેની વિગતવાર ચર્ચા કરીએ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. એક સમય હતો જ્યારે ટ્રેનમાં કે બસમાં આપણી સાથે મુસાફરી કરી રહેલા યાત્રિકો સાથે પણ આપણે વાતો કરતા લાગણી થઈ જતી, લાગણી બંધાઈ જતી. પણ આજનો સમય એવો છે જેમાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. ક્યારેક આ વિશ્વાસ વિશ્વાસઘાતમાં પરિણમે છે અને પછી એના પરિણામો ભયંકર આવે છે. સુરતથી આવી જ એક ઘટના સામે આવી છે જેમાં એક સગીર દીકરીએ અજાણ્યા દંપતી પર કરેલો વિશ્વાસ એને એવા ઘા આપી ગયો જે આજીવન ભૂલવા ખૂબ મુશ્કેલ છે. ઘટના કંઈક એવી બની હતી કે સુરતની જ એક દીકરી જે રાંદેર વિસ્તારમાં રહેતી હતી તેને તેના માતા પિતા લગ્ન માટે દબાણ કરી રહ્યા હતા, પરંતુ માતા પિતા જે યુવક સાથે તેના લગ્ન કરાવવા ઈચ્છતા હતા તે આ દીકરીને સ્વીકાર્ય ન હતું. અહીંયા માતા પિતાની એ ભૂલ કે દીકરીની મરજી વિરુદ્ધ લગ્ન માટે દબાણ કરી રહ્યા હતા અને માતા પિતાની આ ભૂલથી પણ મોટી ભૂલ આ દીકરીએ કરી અને ઘર છોડીને ભાગી ગઈ. આ દીકરી પોતાનું ઘર છોડીને બેનપણીની મદદથી રાણી તળાવ પાસે આવેલ મદ્રેસા પાસે નાલબંધવાડમાં રહેતા મોહમ્મદ સાજિદ મિયા નાલબંધ પાસે આવી અને આ મોહમ્મદ સાજિદ મિયા અને તેની પત્ની સબીનાએ આ સગીરાને પોતાની દીકરી બનાવી ઘરમાં આશરો આપ્યો. પણ પોતાના મા બાપને છોડીને અજાણ્યા દંપતીને માતા પિતા માની તેમના પર વિશ્વાસ કરવો આ દીકરીને ભારે પડ્યો. આ લોકો છેલ્લા 12થી 15 દિવસના સમયગાળા દરમિયાન આ દીકરીને નશાકારક પદાર્થ પીવડાવતા રહ્યા અને તેને હવસખોરોને સોંપીને દેહ વિક્રય માટે મોકલતા રહ્યા અને તેના બદલામાં પૈસા લેતા રહ્યા. પૈસા કમાવાની લાલચમાં આ રાક્ષસ દંપતીએ આ દીકરીને પહેલા મદીના મસ્જિદ પાસે રહેતા કાદિર સદીક ધોબી પાસે સોંપી. આ નરાધમે પોતાની હવસ સંતોષીને આ દીકરીને આ દંપતીને પરત સોંપી દીધી અને આ લાલચુ દંપતીની લાલચ આટલે અટકતી નથી, એટલે ફરી તેમણે સાહિલ સદામ અંસારી નામના એક વ્યક્તિ પાસેથી પણ પૈસા લઈને દીકરી તેને સોંપી દીધી અને આ નરાધમે પણ આ દીકરી સાથે દુષ્કર્મ કર્યું. અને આ 12-15 દિવસના સમયગાળામાં તો આવું અવારનવાર થયું. મોહમ્મદ સાજિદ મિયા અને તેની પત્ની સગીરાને અલગ અલગ લોકો પાસેથી પૈસા લઈ તેમની સાથે શારીરિક સંબંધો બાંધવા માટે મોકલી અને દેહ વિક્રયના ધંધામાં ધકેલી દીધી. જો કે આ દરમિયાન દીકરી ઘેનમાંથી જ્યારે બહાર આવી ત્યારે તેને કંઈક ખોટું થયાની ખબર પડી, એટલે દીકરી મોકો મળતાની સાથે જ આ નરાધમ દંપતીના ચુંગાલમાંથી નીકળી ફરી ત્યાંથી પણ ભાગી ગઈ. પછી એ ફરતા ફરતા મદદની આશમાં લિંબાયત સુધી પહોંચી, જ્યાં તેને એનજીઓ ચલાવતી એક મહિલા સાથે સંપર્ક થયો. મહિલાને તેણે પોતાની સાથે જે કંઈ થયું હતું તેના વિશે તેણે વાત કરી. એનજીઓ મારફત એ પોલીસ કમિશનર ઓફિસે પહોંચી ફરિયાદ નોંધાવી અને પોલીસે આ દંપતીને ઝડપી લીધા અને સાથે જ બે આરોપીઓને પણ ઝડપી લેવાયા. અને જેણે જેણે સગીરા સાથે દુષ્કર્મ કર્યું હતું એ બધા જ અજાણ્યા શખ્સો સામે પણ ગુનો નોંધાયો. આ અંગે પોલીસ અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળીએ.
लालगेट पुलिस स्टेशन विस्तार में एक महिला एनजीओ है, उनके कुछ कार्यकर्ता एक कंप्लेंट लेकर आए, जिसमें उन्होंने बताया कि एक बच्ची जिसकी उम्र लगभग 17 साल की है, वह रंदेर की रहने वाली है, उसका अपने माता पिता से शादी की चर्चा के कारण झगड़ा हुआ था, तो वह झगड़ा कर कर घर छोड़कर भागी और वहाँ से वह अपनी एक महिला मित्र है सुमैया बहन, जो लिंबायत में रहती है, उनके पास चली गई। तो उनका वहाँ से परिचय लालगेट के रानी तालाब विस्तार में रहते एक मोहम्मद साजिद नालबंद और उनकी बीवी सबीना साजिद मियाँ के साथ हुआ। तो उन्होंने उस बच्ची को आश्वासन दिया कि वह उसको कपड़े की दुकान पर नौकरी दिलवाएंगे 10,000 रुपये के लिए। और फिर कुछ समय बाद उन्होंने धीरे धीरे पैसे की लालच में बच्ची की मर्ज़ी के खिलाफ जाकर उसे देह व्यापार का गलत काम करवाया। और ये जो हमारा आरोपी है मोहम्मद साजिद नालबंद, वो 52 साल का है और रानी तालाब में रहते हैं और उनकी बीवी सदीना साजिद, दोनों को अरेस्ट कर लिया गया है। और साथ ही साथ कादिर सदीका जो मदीना मस्जिद फुलवाड़ी के पास रहते हैं और साहिल शब्दा मंसारी जो A1 T centre के पास रहते हैं, तो इन चारों को अरेस्ट कर लिया गया है। और इनके खिलाफ इमोरल ट्रैफिकिंग एक्ट, भारतीय न्याय संहिता और prevention of children from sexual offences act के अंदर केस दर्ज किया गया है। और इन सबके खिलाफ हमें 2 दिन का रिमांड भी मिला है और आगे की तपास अभी फिलहाल चालू है।
मुख्य आरोपी जो है वो कौन था?
जो मुख्य आरोपी है, जैसे मैंने बताया, वो कपड़े के दुकान का काम करता था और उसकी उसी में जान पहचान थी और उसने यही आश्वासन दिया था कि वह अपनी जान पहचान के ज़रिए उसको नौकरी पे दिलवाएगा, बट नौकरी के लालच देकर उसने उससे उनका गलत इस्तेमाल किया।
દીકરીને નોકરી આપવાની લાલચ આપી તેનો દુરુપયોગ કરવામાં આવ્યો. 17 વર્ષની નાની ઉંમરમાં કદાચ એ દીકરીમાં એ સમજણનો અભાવ હોય કે કોણ તેનું હિત ઈચ્છે છે ને કોણ અહિત. એટલે મને સાંભળી રહેલ દરેક બાળકોને પણ અને ખાસ કિશોર વયના બાળકોને પણ મારી વિનંતી છે કે ગુસ્સામાં આવીને કે નિરાશામાં આવીને કોઈ ઉતાવળા નિર્ણય ન લો. તમારો એક ખોટો નિર્ણય તમને ખૂબ ભારી પડી શકે છે.
અને સાથે જ માતા પિતાએ પણ સમજવાની જરૂર છે કે તમારું બાળક આવા ગેરસમજદારી ભર્યા નિર્ણય લઈ લે ત્યાં સુધી તેમની ઉપર આવા દબાણો ન કરો. માતા પિતાએ બાળકોના મનની વાત સમજવી જરૂરી છે અને માતા પિતા શું ઈચ્છે છે એ બાળકોએ પણ સમજવાની જરૂર છે. માતા પિતા અને બાળકો વચ્ચેના મતભેદને સાથે બેસીને ઉકેલવો જરૂરી છે, નહીતર મોહમ્મદ સાજિદ અને સબીના જેવા લોકો રાહ જોઈને જ બેઠા છે. આપણી એક ભૂલ એમને મોકો આપી શકે છે આપણું જીવન બરબાદ કરવાનો. આવા લોકોને તક ન આપશો અને કોઈ પણ પારિવારિક પ્રશ્નોનું ઘર મેળે સમાધાન લાવશો એવી આશા સાથે આજના અહેવાલમાં બસ આટલું જ. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.